ગઈકાલે અમુક વકીલો આ કોર્ટ પેમા નવા બનેલા બિલ્ડિંગમાં ટેબલો મૂકી દીધા વિવાદ ઉત્પન્ન થયેલો કારણ કે એને અહીંયા ટેબલ જગ્યા મળી શકે હવે ચોક્કસ લોકો ટેબલ મૂકી દે અને નાના નાના વકીલો જે પાંચ વર્ષ માત્ર વકીલાત આવ્યા છે એના માટે કોઈ વ્યવસ્થા ન હોય તો એ બરાબર યોગ્ય ન કહેવાય એટલે આ વિવાદ ઉત્પન્ન થયો અંતે બીસિક જજે સિનિયર એડવોકેટોને અને નવી ચૂકાયેલી બોડીને બોલાવવામાં આવે તેમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે રાજકોટ બાર એસોસિએશન એક જનરલ બોર્ડ આવશે અને જનરલ બોર્ડમાં નક્કી કરવામાં આવશે કે ટેબલો અંગે શું વ્યવસ્થાઓ કરવી એના માટે એક સરો સામાન્ય શું રહે પણ છે કે જનરલ બોર્ડની અંદર કોને ટેબલ ફાળવવા કોણ ફાળવી શકશે કઈ જગ્યા ફાળવવી એના માટે કમિટી નીમવામાં આવશે એ કમિટી ચોક્કસપણે દરેક વકીલોની મુશ્કેલીઓ એને વ્યવસાયિક અગવડતાઓ વ્યવસાયિકનો સમયગાળો એટલે કે કોણ જુનિયર છે કોની પાસે બેસવાની વ્યવસ્થા નથી આ તમામ પાસાઓનો વિચાર કરી અને કમિટી યોગ્ય નિર્ણય લેશે